વ્યવસ્થા એ પ્રકારની ઊભી કરવી છે કે 9 દિવસમાં ચાર્જશીટ કરવાનો વારો જ ક્યારે ના આવે, એ પ્રકારની પોલીસની ખોફ લોકોની અંદર હોવી જ જોઈએ અને આવનારા દિવસોમાં આપણે ઊભી કરશું.
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ, એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
હોળીના તહેવારમાં લોકો જ્યારે પરિવાર મિત્રો સાથે તહેવારને ઉજવી રહ્યા હતા ત્યારે 14 લુખ્ખા તત્વોના ટોળાએ વસ્ત્રાલ વિસ્તારને રીતસર માથે લીધો હતો, જેમાં રાહદારીઓના વાહનોને વગર વાંકે નુકસાન પહોંચાડવા લાગ્યા હતા અને લોકોને પણ બેફામ માર મારવા લાગ્યા હતા. દ્રશ્યો એટલા ભયાનક હતા કે લોકોએ ગુજરાતને યુપી બિહાર સાથે સરખાવવા લાગ્યા હતા. પરંતુ જ્યારે અમદાવાદ પોલીસે આ આરોપીઓને તેની જ ભાષામાં સબક શીખવ્યો ત્યારે લોકોના હૈયે ટાઢક થઈ હતી. નમસ્કાર, હું છું રાહુલ વેગડા અને તમે જોઈ રહ્યા છો એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharનું આ ડિજિટલ પ્લેટફોર્મ. પોલીસ જ્યારે ઘટના સ્થળ પર આરોપીઓને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા પહોંચી હતી ત્યારે હજારોની સંખ્યામાં રોષે ભરાયેલા નાગરિકો આરોપીઓને જોવા એકઠા થયા હતા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસને પણ આરોપીઓને ત્યાંથી લઈ જઈને ખસી જવું પડ્યું હતું. એક બાજુ તોફાની દ્રશ્યોએ લોકોમાં ભારે રોષ જમાવ્યો હતો, તો બીજી બાજુ તંત્રની ત્વરિત કડક કાર્યવાહીએ નાગરિકોમાં ફરી નવો વિશ્વાસ જગાવ્યો છે.
હું આવું કંઈ કરીશ નહીં, આવું બધું નહીં કરીશ ભવિષ્યમાં.
જે થઈ ગઈ ગલતી થઈ ગઈ,
એ ભૂલ થઈ ગઈ, આજ પછી નહીં કરીશું, ભવિષ્યમાં નહીં કરીશ.
આરોપીઓના ગેરકાયદે મકાનો પણ તોડી પાડવાની કામગીરી આરંભી દેવાઈ છે. પોલીસ અને વહીવટી તંત્રની આવી ત્વરિત કડક કામગીરી ગુજરાતની સલામતી, કાયદો અને વ્યવસ્થા સુનિશ્ચિત કરે છે.
બગાસા પૈસા સમજો ભાઈ. રાતે મગજમાં.